થરાદના કેસર ગામ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચે કેવા કેવા કર્યા છે વિકાસલક્ષી કાર્યો, જુઓ સવિસ્તાર અહેવાલમાં.
ગામનો વિકાસ કરી ગામને ગોકુળિયું બનાવવા સરપંચને મહત્વનું સ્થાન મળ્યું છે, ત્યારે થરાદના કેસરગામ ગ્રુપ પંચાયતના સરપંચ પદે પૂનમાજી અચળાજી કાંદળી હોય પેપર, કેસરગામ, જાડરા સહિતના ગામોમાં અંદાજિત એંસી લાખની આસપાસની ગ્રાન્ટનો સદુપયોગ કરી વિવિધ વિકાસલક્ષી કામો કર્યા છે. જો કે આગામી દિવસોમાં દિવાલો, કોઝવે, પેવર બ્લોક સહિતના અનેક લોકહિતના કાર્યો કરી ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા ગામોને ગોકુળિયું ગામ બનાવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને સાથે સાથે વિકાસની ગાથામાં સહાયરૂપ બનવા બદલ થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીનો પણ કેસરગામ ગ્રુપ પંચાયતના સરપંચ પૂનમાજી ચૌધરીએ આભાર વ્યક્ત કર્યો છે. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.
થરાદ તાલુકાના કેસરગામ ગ્રુપ ગ્રામ પંચાયતના આપણે હાલ સરપંચ પાસે ઉપસ્થિત છે પૂર્ણમાભાઈ પટેલ, કે જેઓએ સરપંચ બન્યા ત્યારથી કરીને અત્યાર સુધી કેવા કેવા વિકાસલક્ષી કાર્યો કર્યા છે એની વિસ્તૃત આપણે માહિતી લઈશું. સરપંચ, આપ જીત્યા ત્યારથી કરીને આજ દિન સુધી એવા કયા કયા વિકાસલક્ષી કાર્યો કર્યા છે જે હાલ તમે ત્રણ પંચાયતો ધરાવો છો, કેસરગામ, પેપર અને જાડરા, તો કયા ગામમાં કેવો વિકાસ?
પેપરમાં ભાઈ કોઝવે બનાવ્યા, તળાવની પાળ બનાવી છે અને બે કમિટી હોલ બનાવ્યા છે અને ભાઈ શિવ મંદિર આગળ બ્લોક બનાવ્યા છે અને શાળાનો વંડો અને ગેટ, એક સસમણીઓનો ગેટ અને સારા સારા કામ કરે અને અવાડા બીજા સારો કામ મેં બનાવ્યા છે, એવી મારી અપેક્ષા છે.
જે કેસરગામ ને જાડરા એમાં કયા કયા કામ થયા?
કેસર ગામમાં ભાઈ બ્લોક બનાવ્યા છે અનુજાતિમાં, પછી ભાઈ કમ્યુનિટી હોલ બનાવ્યો છે રામાપીરા મંદિરમાં, પછી પક્ષીઘર બનાવ્યું છે, પછી કોઝવે બનાવ્યા છે ત્રણ, પછી રબારીવાસમાં એક વંડો બનાવ્યો છે અને બીજો ડેરી આગળ બ્લોક બનાવ્યા છે અને ગૌશાળામાં તથા હમણાં ડેરી આગળ પાઇપલાઇન કાઢી છે અને અવાડા પણ બનાવ્યા છે.
જે આ અત્યારના સુધી જે તમે કામગીરી કરી છે તો અંદાજિત આમ કેટલા લાખ સુધીનું તમારું કામ થયું હશે અંદાજિત?
અંદાજે મારા અંદાજે અમે ત્રણ ગામમાં થઈને કોમ લગભગ સિત્તેર થી એસી લાખ જેવો થયો છે અંદાજામાં.
તો જે હાલમાં જે એવા કયા કયા એવા કામ હજી બાકી છે કે જે તમે પૂરા કરશો?
હવે અમારે હવે વિચારધારણા છે કીધુડી કે હજી સારું કામ બનાવવાના છે અને ગામ દીઠ ચાર ચાર પાંચ પાંચ કોમ હજી બાકી રહ્યો છે એ બનાવવાનો છે. એ ઉપર પણ મોગણી કરીને મારો વિચાર છે કે ગામમાં સારું કામ બનાવવાનું છે ત્રણેય ગામમાં. અને ખૂબ મારી છે ભાવના કે સારું કામ કરે અને મનકોમે સારું કામ થાય તો મનકોને ભાવના વધે કે સારું કામ કર્યું.
તમારા જે કાર્યકાળ દરમિયાન તમારી ગ્રામ પંચાયતના આવતા ત્રણેય ગામોમાં તમે કેવો વિકાસ જોવા ઈચ્છો છો?
હું ત્રણ ગામમાં મારા વિચારધારણા છે કે સારો વિકાસ કરે અને સારો અપેક્ષા પાઠવો વિચાર છે મારો.
તો જે અહીંયા આરોગ્ય કે પાણી એ લઈને કોઈ તકલીફ બીજી કોઈ છે કે નહીં, કઈ રીતનું છે એમાં?
અમારે ત્રણ ગામમાં પાણી બીજું હેલ વ્યવસ્થા રેડી છે અને કોઈ તકલીફ લોકોને આવતી નથી. લોકો એ પણ કોમ આપણે કરીએ છીએ. હા, એ કોમ આપણે કરીએ છીએ અને કોઈ તકલીફ બીજી હમણાં હાજરમાં છે નહીં.
તો જે હાલમાં જે ચાલુ સરપંચો જે જે છે, તો તમારા માધ્યમથી એવા તમામ સરપંચોને શું સંદેશો આપવા માંગો છો?
હું એવો સંદેશો હવે ત્રણ ગામમાં ત્રણ ગામવાળી મારી ભાવનાથી મને અપેક્ષા આપી છે, સરપંચ તરીકે પદ આપ્યું છે એમને. ત્રણેય ગામમાં મારે વિચારધારણા એવી છે કે અમને કોમ સારું થવું જોઈએ અને મનકોન સંતોષી રહેવું જરૂરી છે.
જે બીજા સરપંચો છે એમને શું સંદેશો આપશો?
એમને સંદેશો એમ આપો છો કે ખૂબ સારું કામ કરવું અને ખૂબ ગામનો વિકાસ કરવો અને જે ગામના લોકો અમને પાઠવ્યા છે અને અબા માટે વિચારધારણા મેળવીને અમને સરપંચ બનાવ્યા છે તો ખૂબ સારું કામ કરવા આપણી અપેક્ષા છે.
જે હાલમાં એક વ્યસનની પણ બધી હોય છે, તો વ્યસનથી લોકો દૂર જાય અને શિક્ષણ પકડે તો એ માટે તમારો કેવો પ્રયાસ રહેશે અને બીજોને પણ શું સંદેશો આપશો?
બીજાને મારું એવું કેવું છે કે આ વ્યસન મુક્ત રાખો અને ધીમે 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 પાછું હટાવી અને વ્યસન મુક્ત કરો તો ખૂબ સારું લાગે છે.
તો આ હતા કેસરગામ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ પૂર્ણિમાભાઈ પટેલ, કે જેઓએ અત્યાર સુધીમાં વિવિધ ત્રણેય ગામોમાં વિવિધ એવા વિકાસલક્ષી કાર્ય કામો કર્યા છે અને મૂળ અંદાજિત અત્યાર સુધીમાં સિત્તેર થી એસી લાખની આસપાસનું તેઓ કામ કરી ચૂક્યા છે અને ભવિષ્યમાં પણ તેઓ ત્રણેય ગામોનો સારો સુંદર વિકાસ થાય, ગામ રળિયામણું બને અને હરિયાળું બને એ માટે કરી અને તેઓ અથાગ પ્રયત્નો કરશે એવી તેઓએ નેમ લીધી છે. ત્યારે આગામી સમયમાં તેઓ એક વિવિધ કાર્યો કરી અને ગામનું નામ રોશન કરશે અને જે એમના પંચાયતમાં, જે ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા ત્રણેય ગામોને એક હરિયાળી બનાવવાનું અને જે મારું ગામ ગોકળિયું ગામ બનાવવાનું જે સ્વપ્ન છે એ તેઓ ચોક્કસ સાકાર કરશે તેઓ તેઓ આહવાન કર્યું છે. Arvind Purohit, Nirbhay Marg news channel, Tharad, Banaskantha.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.